સુરતના કામરેજના વિહાન અનુસૂચિત આદિજાતિનું બોગસ પ્રમાણપત્ર બનાવી વિહાણ ગામના સરપંચ બની ગયેલા વિહાણ ગામના સરપંચ બની ગયેલા શિલ્પા પ્રજાપતિ વિરુદ્ધ નોંધાઈ કામરેજ પોલીસમાં ફરિયાદ ટીડીઓએ તાત્કાલિક સરપંચના હોદ્દા પરથી દૂર કર્યા ગામના રશદારે ફરિયાદ કરતા બોગસ સરપંચનો ભાંડો ફૂટ્યો કામરેજના વિહાણ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ શિલ્પા પ્રજાપતિ વિરુદ્ધ કામરેજ પોલીસ મથક ખાતે કામરેજ તાલુકા વિકાસ અધિકારી સચિન પટેલે ફરિયાદ આપતા સમગ્ર કામરેજ તાલુકામાં ચકચાર મચી જવા પામી શિલ્પા પ્રજાપતિએ વર્ષ યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે ઉમેદવારી નોંધાવી હતી તેઓએ પોતે ગુજરાત અનુસૂચિત આદિજાતિ જ્ઞાતિમાં આવે છે તેવું કઈ અનુસૂચિત આદિજાતિનું પ્રમાણપત્ર પણ મૂક્યું હતું યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ પર તેઓની જીત થતા ગ્રામ પંચાયતના સરપંચ બન્યા જો કે ગામના નિલેશ રાઠોડ નામના વ્યક્તિ આ બાબતે વાંધો ઉઠાવી અનુસૂચિત આદિજાતિનું બોગસ પ્રમાણપત્ર મૂક્યું તેવી ફરિયાદ કરતા તંત્ર દ્વારા તપાસ કરવાની કામગીરી હાથ ધરી હતી લાંબી તપાસ દરમિયાન હાલ શિલ્પાબેને બોગસ જાતિ પ્રમાણપત્ર બનાવ્યું હોવાનું સામે આવતા તંત્રએ કડકાથે કાર્યવાહી હાથ ધરી શિલ્પાબેનને ગેરલાયક ઠેરવી સરપંચ પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે

જે વિહાણ ગામના સુરેશભાઈ દ્વારા વિહાણ સરપંચ બેઠક પર બે હજાર એકવીસની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં શિલ્પાબેન દીપકભાઈ રાઠોડના જાતિ પ્રમાણપત્રની તપાસ કરવા વિજિલન્સ સેલને અરજી કરેલ હતી જે આધારે વિજિલન્સ સેલ દ્વારા તપાસ કરી તૈયાર કરેલ અહેવાલના આધારે વિભાગીય વિશ્લેષણ સમિતિ સુરત દ્વારા શિલ્પાબેન દીપકભાઈ રાઠોડનું જાતિ પ્રમાણપત્ર ખોટું હોવાનું સામે આવતા રદ કરવાનો હુકમ કરી અમોને ગુજરાત અનુસૂચિત જાતિ અનુસૂચિત આદિજાતિ અને અન્ય પછાત વર્ગ જાતિ પ્રમાણપત્ર કાઢી આપવાનું અને તેની ખરાઈ કરવાનું નિયમન કરવા બાબતના અધિનિયમ બે હજાર અઢારની કલમ અગિયાર અને બાર મુજબ કાર્યવાહી કરવા અધિકૃત કરવામાં આવેલ હોય અધિનિયમની કલમ અગિયાર મુજબ તેઓને તેઓના હોદ્દા પરથી ગેરલાયક ઠેરવીને દૂર કરી કલમ બાર મુજબ તેઓની સામે પોલીસ ફરિયાદ નોંધાવેલ છે ब्यूरो रिपोर्ट एस नाइन न्यूज सूरत हमारी तमाम माहिती थी, थी अपडेट रहवा माटे जोड़ायेला रहो एस नाइन न्यूज साथे